હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હવે અમારે બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. ટાટાને આપણે નહીં ધન મસ્ત ફ્રેશ થઈ ગયા ને મૂકું છે અમારે કુલદીપભાઈ. આ તો કુલદીપભાઈ રીફાણા હે, કારણ કે શું થયું કુલુ?
મમ્મી પૂછી જા.
હે કુલુ, શું થયું તન? ગિફ્ટ નહીં આલતી ને આમાં છે નવ્યાબેન. નવ્યાબેન આવે છે નિશા સાથે. क्यों क्यों दफ्तर लेकर घर पे आना है? નો પ્લીઝ. તો નવ્યાને હે ને ભણવું ગમતું નથી, એટલે દફતર લઈને ઘરે આવવાનું કે છે. ને મૂકું છે વિશ્વાબેન. તો
મારું કે લેતા મમ્મી ના કે હું લેતા
ના હા, નહીં લાવવાનું બકા, ભણવાનું છે. ને એમાં છે કુલદીપભાઈ એમાં રીસાણા હે ફુગ્ગા હારું. વિશ્વા હે ને ફુગ્ગો ફોડી દીધો ને એટલે રીસાણા હે ને કુલુ.
પાણી બાણી ભરા.
તો કુલુને હે ને ઉનાળો આવી ગયો હે, એટલે પાણી બોણી ભરાય અંદર ફુગ્ગામાં, પછી મોઢામાં ઘાલે ને એ બધું હે. એટલે ચલો ફેમિલી, તો જો આપણે હવે શાંતિસર બેઠા હે. આ તો વિરાટ જે હે નોકરી ને અમુક વિશ્વાબેન. વચમાં હે ને મારા વિડીયોની ગેપ પડી ગઈ, કારણ કે વિશ્વા હે ને કોઈક ખોવાનું કરતી હતી ને ખબર ના પડી, કારણ કે હે ને રિઝલ્ટ એકદમ બેકાર આવતું હતું. એટલે વિશ્વા કોઈક બોલતી હતી એટલે મેં કેમેરો બંધ કરી નાખ્યો બોલતા બોલતા. ને ફેમિલી અત્યારે જો શાંતિથી બેઠા હે ને વિરાટ જે નોકરી, ને આપણે તો જો બેઠા હજી કોમેડી વિડીયો શૂટ કરવાનો હે ને હજી શું બધું કામ બાકી છે હજી તો. ને છોકરાઓ ના રીતે કમ્પ્લીટ છે. અને આમાં છે અમારા કુલદીપભાઈ. હેલો ગાઈસ, હર હર મહાદેવ બધાને બોલો.
હર હર મહાદેવ.
હું મમ્માનો શોકો છું.
મમ્માનો ચકુ.
તો ચાલો ફેમિલી, હવે મળીએ થોડી પર રહીને. હજી થોડું થોડું કામ છે, હજી કોમેડી વિડીયો બનાવવાનો છે ને.
Bye bye.
Bye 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 નથી, એટલે શોર્ટ બ્લોગ આવશે નહીં, મોટો બ્લોગ આવશે ફેમિલી. અને આમ છે મારા કાકી. તો મારા કાકી હે ને સોના મને બ્લોગ બનાવતા હતા ને તો જોતા હતા, છુપ છુપ કે જોતે थे, देख रहे थे. फैमिली, एक लड़का आ रहा है, वो उसका नाम है विराट। तो विराट अभी नौकरी के जाकर आ रहे हैं। कैसी रही आपकी नौकरी?
हम्म?
कैसी रही नौकरी?
नौकरी में अभी थोड़ा थोड़ा कंटाला आता है, क्योंकि वो ऑर्डर ओछा पड़ता है और ओछे पैसे का पड़ता है। जो पहले पहले जो स्टार्ट हुआ ना, तब थोड़ा अच्छा पैसों का पड़ता था, अभी थोड़ा ओछा पैसों का पड़ता है, ऑर्डर भी कम पड़ता है, तो अभी थोड़ा मन थोड़ा उदास हो जाता है।
उदास है। तो
पहले अच्छा काम हो जाता था।
तो नहीं मजा आती?
मजा तो आवे।
कितना होता है काम आपका?
अभी
500-700 का होता है?
500-600 का रुपया का काम काम नहीं कहलाता।
तो चलो फैमिली,
तो अभी फिर से स्विगी भी मैंने स्टार्ट कर दी। स्विगी में कल भी 150 रुपये का काम हुआ था।
तो अभी देख रहे हैं विराट ने
ले भाई, वीडियो बनाई दे फटाफट, आ मैं जाऊँ।
चले नहीं जी।
आ रही थी मैं स्कूल से आ रही हूँ।
ए તું ચમ રજા લઈને ઘેર આવતી હતી?
मैं स्कूल से आ रही थी तो मैंने सोचा कि मैं मेरे घर जाऊंगी।
એ તું ચમ રજા લઈને આવતી હતી? ચમ પણ
એમ મારી મરજી.
ભણી नहीं? तुम्हारा थैला तो टूट गया है अभी, क्यों थैला फाड़ दिया तूने? है नविया जी, तुमने थैला क्यों फाड़ दिया?
ફટાલા પેટે છે.
तो अभी ये लड़की को भण के कंटाल आ गया, इसलिए निसार से घर पे आ गई। कंटाल आता है घर?
हाँ।
क्यों? अच्छा अच्छा नहीं पढ़ाती बे?
नहीं।
नहीं पढ़ाती?
नहीं।
ए लड़के, आप क्या कर रहे हो?
ચંપલ પહેરાઓ।
कहाँ जा रहे हो?
देखो।
ફેમિલી, હું મોબાઈલ જોતી હતી ને તો તાઈને રહીને કોરે મોરે થઈ જાય. હમણાં જો મોબાઈલ જોવાનું બંધ કરીને તો અહીંથી એક કે નહીં દેખાય. પેલા તો આ કોમચોર જોરદાર હસવું આવે મને તો.
મને શું આવો?
બોલું તો ના આવો હસું? હે બોલું? જો મોબાઈલ જોતી હતી ને કોમેડી વિડીયો, તો તઈને કોરે મોરે થઈને જોતા હતા.
હે?
ને હમણાં જો ફોન એક માકો ચાર્જિંગમાં મેળ દઈશ ને તો આ તો પહેલા જ જઈ ચોક દોડી જાય. ના એ જોવા હે ત્રણમાંથી એક કે જોવા નહીં મળે. બોગા પાડી પાડીને વિસુ, કુલુ, નવિયા એક કે ઘરે નહીં આવે. જુઓ જ્યાં કોરે મોરે થઈ જાય ના તો વળી રજા લઈને આવતા રે. હે
મોબાઈલ જોવા માટે એક મોબાઈલ ના 10 જણા જુઓ એવું થાય.
हो गए हैं रेडी ब्लॉग बनाने के लिए और रील बना के लिए। તો જો ફેમિલી, આજ મારું લુક કેવું લાગે છે કમેન્ટમાં જરૂર લખજો, કારણ કે આ તો હે ને ભૂત જેવું લુક હે, ભૂત નહીં ભાઈલું. આજ મારું લુક સારું લાગે હે? નહીં હાલ લાગતું?
હાલ લાગે.
હાલ લાગે ને. આપ ક્યાં કર રહે હો?
શટલ કરતા.
શેટલ કાટતા तो हमने हिंदी, गुजराती और मिक्स बोलते हैं, नहीं कुलू? તો ફેમિલી, જો કુલુની આજે ઠંડી વાય હે, અમને તાપ લાગે ફેમિલી, આ છે ગરમી લાગે, બહુ જ ગરમી હે ન. કુલુની આ છે ને ઠંડી વાય.
પહેલા ના.
અત્યારે સ્વેટર પહેરે, બોલો તમારો છોકરો અત્યારે સ્વેટર પહેરવું હે ફેમિલી, જુઓ.
પહેલા ના. પહેલા ના.
ને આ જુઓ, વિડીયો શૂટિંગ વાળા બેન છે અમારે. આમના વગર છે ને અમારો વિડીયો શૂટ બિલકુલ બી ના થાય.
પહેલા ના. પહેલા.
ફેમિલી, હું વિડીયો શૂટ કરું છું તો પણ મારા મમ્મી મને સારું સારું ખાવાનું નથી.
અમારે તો કોનક વિસુ ના મારે કોઈ હોય ને બી તો ખાવાનું જ સારું જોવો, બીજું બધું શોખ.
શાક રોટલી એકચ્યુઅલીમાં મને નથી ભાવતી. મને એકચ્યુઅલીમાં મંચુરિયન, ચીલી બટો એવું બધું ભાવે છે.
એવું બધું ભાવે છે બકા, પણ એ બધું હોટલમાં મળે ને મમ્મીને મમ્મીને બનાવતો નથી આવડતું એવું.
પછી સેન્ડવિચ ભાવે છે. સેન્ડવિચ ભાવે છે, દાલ બાટી ભાવે છે, ઢોકળા ભાવે છે, ઈડલી ભાવે છે, તેવું બધું.
એટલે મારી છોકરી છે ને એકચ્યુઅલી લેટવી છે એટલે.
એકચ્યુઅલીમાં મને એકચ્યુઅલીમાં હું શાક રોટલી નથી ખાતી.
લેટવી છે, એની શાક રોટલી નથી ભાવતી. ને આમાં કહો મને કુલદીપભાઈને હે ને ઠંડી લાગે છે. ફેમિલી, અત્યારના વાગી ગયા છે 8, રાત પડી ગઈ છે ને મારા નવિયા બેન, કુલદીપભાઈ, તો ફેમિલી જો બધા ખાઈ પીને રેડી થઈ ગયા છે. ફેમિલી જો, આ તો વીડિયો કેવો રહ્યો? આજનો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર લખજો ને સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને Har Har Mahadev, bye bye, good night.
Bye bye bye.